દાંતા તાલુકા ના તારંગડા ગામ ની પ્રાથમિક શાળા ના બાળકો અને સ્ટાફ બંને તકલીફોથી ઝઝૂમી રહ્યા છે. બાળકોને શાળામાં આવવા માટે એક નદીને વહેતા પાણીમાં પાર કરવી પડતી રહી છે. આ નદી પાર કરવામાં અગાઉ પણ ગત વર્ષે બે બાળકો તણાઈ જવાની ઘટના બની ચૂકી છે તેમ છતાં સરકાર જાગૃત થતી નથી અને અહીંયા સગર્ભા બહેનોને પણ બહુ તકલીફ પડી રહી હોય છે કારણ કે આ નદીનો પ્રવાહ એટલો હોય છે કે પ્રવાહમાં એકસો આઠ પણ ઝીલી શકતી નથી. આપ જોઈ શકો છો આ પાણીનો વહેણ સતત આ વિદ્યાર્થીઓને આ શાળાએ વચ્ચે વેરી બનીને બેઠો છે જેને લઈને શાળાના બાળકોને શાળામાં જવાની ખૂબ જ તકલીફ પડતી હોય છે. આ બાળકો ચોમાસા દરમિયાન તો શાળામાં આવી જ શકતા નથી જેને લઈને ક્યારેક ને ક્યારેક બાળકોના ભણતર ઉપર અસર પડી રહી હોય. અગાઉ પણ અહીંયા બે બાળકો તણાઈ ગયા હોવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે. સાંભળો આ બાળકોને કે ભણતર માટે આ બાળકોને કેટલું સંઘર્ષ કરવું પડી રહ્યું છે. રિપોર્ટર નિલેશ ગમાર, VATSALYAM SAMACHAR, દાંતા.